ત્યારે ગોહિલોને વંશ નહોતો, ત્યારે અમે એવું જાણ્યું છે કે બાલમશાહ દાદા જે છે એ પોતે જ ગોહિલોનો વંશ રાખવા અહીંયા પધારેલા કે મારે જો ગાદીવારદાર થશે એટલે સોનાની શિંગડી રૂપાની ખરીએ હું ગા ચડાવવા આવીશ. જ્યારે મુબારકનું અવસાન થયું એટલે આ બાપુને ખબર પડી અને પોતે લીલમબાગના ફાટકે રાહ જોઈને બેઠા ક્યારે એનો જનાજો નીકળે.
સંત ફકીરોની ભૂમિ એટલે સૌરાષ્ટ્ર. અને ખાસ કરીને આપણે ભારતની વાત કરીએ તો ગંગા જમની સંસ્કૃતિ, ગંગા જમની તહેઝીબ તમને દરેક ગામડે ગામડે, શહેરો શહેરોમાં જોવા મળશે. અને ખાસ કરીને આજના યુગમાં જ્યારે આ ગંગા જમની તહેઝીબ જે લોકોમાં ભૂલાઈ ગઈ છે અને આ ભારત દેશ જે અનેકતામાં એકતાનું એક ઉદાહરણ છે, ત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડની ભૂમિ એટલે વીરોની ભૂમિ. ત્યારે આજે અમે એક જે સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં ખૂબ જ પ્રખ્યાત છે, જે ખરકડી ગામ છે ને ત્યાં આગળ આવેલા બાલમશા પીર, જેનો ઇતિહાસ ભાવનગરના રાજ પરિવાર સાથે જોડાયેલો છે, ગોહિલ વંશના ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલો છે. તો ખાસ કરીને એની વિશે આજે અમે માહિતી મેળવવા માટે ભાવનગરનું તાબીનું જે એક ગામ છે, મોટા ખોખરા કહેવામાં આવે છે, ત્યાં અમે આવી પહોંચ્યા હતા. અને જે ગોહિલ વંશના ભરતસિંહ બાપુ છે એ આપણી સાથે છે. થોડી ઘણી જે ઇતિહાસની માહિતી છે, આજે જ્યારે કમ્પ્યુટર અને સોશિયલ મીડિયાનો યુગ છે ત્યારે યુગ ઘણો બધો આગળ વયો ગયો છે અને લોકોને જ્યારે જે પુસ્તકો છે, ઇતિહાસ છે એ ભૂલાતા જાય છે, ત્યારે આજે ખાસ કરીને જે ઇતિહાસ છે બાલમશા પીર બાપુ અને ગોહિલ વંશ જે ભાવનગર રાજવી સાથે જોડાયેલો છે, એ સંબંધ શું છે, બાલમશા પીર બાપુ શું છે, એની થોડી ઘણી માહિતી આપણે આજે મેળવવાની કોશિશ કરીશું. બાપુ, આપનું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં.
જય માતાજી.
બાપુ, પહેલા આપનું ગામ અને આપનું નામ થોડું જણાવી દેજો.
મારું ગામ મોટા ખોખરા અને મારું નામ ભરતસિંહજી હેમંતસિંહજી ગોહિલ અને રહેવાનું પણ મોટા ખોખરા, દરબાર ગઢ.
હવે બાપુ, આપણે બાલમશા પીર બાપુની વાત કરીએ તો તમે તો નાનેથી અને ગોહિલ વંશમાં આપનો જન્મ થયો છે, તો તમે શું જાણતા આવ્યા છો કે બાલમશા પીર બાપુ વિશે?
હાજી હા. હાજી. અમે એવું પહેલા જાણતા આવ્યા છીએ કે જ્યારે ગોહિલોને વંશ નહોતો ત્યારે અમે એવું જાણ્યું છે કે બાલમશાહ દાદા જે છે એ પોતે જ ગોહિલીનો વંશ રાખવા અહીંયા પધારેલા.
ગોહિલોનો વંશ
વંશ એટલે વારસદાર વંશ રાખવા માટે, નકર વંશ એમ નહોતો ગોહિલોનો. અને બાલમશાહ દાદા પોતે અહીંયા વંશ રાખવા માટે જ પધારેલા હતા ખરકડી. ત્યાં એમને દાંતણ કરીને ચીર છોપે નાખી, જેનો વડલો પણ હજી મોઢું દરગાહની સામે ઊભો છે, બરોબર છે. પછી અમારા ફૈબા સાહેબ વંશ નહોતો એટલે એને માનતા કરેલી દાદાને કે મારે જો ગાદી વારસદાર થશે એટલે સોનાની શિંગડી રૂપાની ખરીએ હું ગા ચડાવવા આવીશ. બે વારસદારો થયા, બરોબર છે. અને બોલ્યું વચન ફર્યા એટલે એ પ્રમાણે વાસ્તે ગાસ્તે ગા શણગારી ગા લઈ અને બધા માણસો બધા સાથે પોતે નીકળ્યા અહીંથી દરબારગઢમાંથી, અને ત્યાં આગળ જતા પાડાધાર આવે છે.
હા, પાડાધાર છે.
અને ત્યાં બાપાને ખબર પડી અને એમ કીધું કે હવે તમે મારી હમાતની તૈયારી કરો કબરની. અને ઓલાને કીધું કે જા તું આ પાડો લઈ અને આ લોકો આવે છે અને કહેજે કે ગાને છોડી મૂકે ને આ પાડો લઈને આ પધારો.
વાહ.
અને તમારી માનતા પોટ થઈ ગઈ છે. પછી ત્યાં બાપાએ તો સમાધિ લઈ લીધી અને આ વાસ્તે ગાસ્તે પાડો લઈને ગયા.
સમાધિ
અને ત્યાં અત્યારે તો ઉંબર ફેરવી નાખ્યો છે અને બધું તો ત્યાં પેલા કેટલો આમ ઉંબર હતો ને ત્યાં એટલો આમ ગોખલો હતો, એટલા શરીફો વગેરે એ ગોખલાની બહાર પાણી જાતું નહીં.
વાહ.
ત્યાં પણ હજી કોઈક વડીલો હોય એને પૂછવું હોય તો બીજો કહે છે કે ના, સત્ય હકીકત છે. અને પછી ત્યારથી અમારે ગોહિલ પરિવાર, સ્ટેટ પરિવાર, અમે આ બધા રાજપૂત બધા નાના મોટા બધા આવી જાય. ત્યારથી અમારે પહેલે દીકરે 1.25 મહિનાનો દીકરો થાય એટલે નાળા શેરડીની બંડલી પેલા ડોકમાં નાખવાની.
બરાબર.
અને પછી દર વર્ષે પાડાના ચામડાની બંડલી ડોકમાં પહેરવાની, બરોબર છે. અને જ્યારે એ એવું નથી કે આ એક માનતા રૂપ જ છે, પણ અમારે શું છે અહીંયા લગ્ન પ્રસંગે એક પ્રસંગ ગણાય એટલે અમારે અહીંયા એવી પ્રથા છે કે લગ્ન વખતે મંડપ અહીંયા નાખી અને બંડલી ઉતારવા જઈએ અને જેટલા વર્ષ થયા હોય એટલી બંડલી મોસી પાસે કરાવવાની. જો ત્યાર ન આપણે વર્ષે કરાવ્યું હોય તો એટલા ગણી અને મોસી પાસે બંડલી કરાવવાની. મોસીને એક જોડ કપડા, સાવ માથાની પાઘડી અને દાદા મામા ભાણેજની બે સોડ્યું અને ખાનપીઠ દાદાને ગોળ અને ઘી અને એ બધું અને 5.25 માળાનો મળી દો અને અહીંથી વાસ્તે ગાસ્તે જવાનું. અને ત્યાં બાજુમાં આંબાનું વન ને બધું તો હવે બધું ઉઈ ગયું, નીકળી ગયું. ત્યાં બધા પડાવ નાખતા, ગાડા જોડીને બધું આનંદથી હોવ જાતું અને ત્યાં રાંધતા અને પછી ઢોલ ને હણાયું ને બધું સાથે ત્યાં ઘોડે ચડીને દાદાની બંડી ઉતારવા જતા. અને અમારા આ ભાઈઓ જે ખરકડી છે એ આજની તારીખમાં બંડલી નાના હોય ત્યાંથી લગ્ન પ્રસંગમાં એ ઉતારી નાખે છે.
બરાબર.
અને એ લોકો ભાણેજની પણ બંડલી ઉતારે છે, અમે ભાણેજની ઉતારતા નથી. અને એમાં અમારે ભાવનગર સ્ટેટે આવી ગયો જયવીરરાજસિંહ આવી ગયા.
જયવીરરાજસિંહ
અને હાલમાં પહેલા બધાની અમારે રહ્યું ને જે રાજ પરિવારની શેરાશેરી તો ત્યાં જ છૂટે છે.
બાલમશા બાપુ એ જ છૂટે છે હાલમાં.
હાલમાં. અને અમારે રાજશેરા ત્યાં જ છૂટતી.
બરાબર.
પણ અમારે જ્યારે શિહોર જૂની રાજગાદી અને અમે વાસાજી પરિવાર, વાસાજી વડેરો કહેવાતો, અને બધા ભાઈઓ નોખા પડી ગયા હતા, પણ વાસાજી અને આ ભાઈ ગાજીભાઈ કોઈ નોખ બે શેઠ સુધી સાથે રહ્યા. અને પછી જ્યારે એ શિહોર કચેરી ભરીને બેઠા હતા, એમાં એક ગઢવી આવ્યો અને ગઢવીએ ગઢવીને વાંધો.
બરાબર.
એટલે આવીને એને બાપુને કીધું કે બાપુ મને લશ્કર આપો, એક પરજિયા સોનીની જાન જાય છે અને એ મારે લૂંટવી છે. એટલે બાપુ કે જો હવે લશ્કર ન આપું તોય વાંધો અને આપું તોય વાંધો, કેમ કે આ ગઢવી હતો, એટલે ક્ષત્રિયો ગઢવીનું તો ગમે કાંક આપણે ઓલું તો રાખવું એટલે વાસાજી બાપુએ લશ્કર આપ્યું અને ધીંગાણું થયું અને ખબર પડી અને એ જે કન્યાને પરણીને જે વરરાજા ગઢવી જતા હતા એ પોતે મરાણા.
જ પડે.
અહીંયા બાપુને શિહોર દરબાર ઘાટમાં ખબર પડી કે આ તો આવી રીતે થયું, ના તો નકામું થયું. તો અહીંથી બાપુ 5-4 માણસો લઈને ઘોડા લઈને પોતે ત્યાં ગયા. ત્યાં ગયા એટલે અમારા વાસાજી બાપુએ કીધું કે માં આઈમાં પહેલાના તો બધા જ હતા ને, મને માફ કરજો, મેં ગુનો કર્યો છે, પણ કાળા કામનો કરનારો તમારો આ ગઢવી છે. મારી ભૂલ એટલી કે મેં લશ્કર આપ્યું, આપ જે સજા મને કરો એ હું ભોગવવા તૈયાર છું. કાંઈ વાંધો નહીં કે દરબાર આપ ત્યાં જ ઉભા રહેજો અને એક ડગલું આગળ વધતા નહીં.
નહીં.
વેઠલા પહેરે છે આપણે કાનમાં, તમને તો ખ્યાલ છે ને, હજી એ પહેરે છે બધા. અને પેલા તો બધા ક્ષત્રિયનો એ બધા પહેરતા, તમારામાં બધા પણ જૂના સંસાર તો બધા પહેરતા. મારા કાનેથી હું વેઢલો તોડીને ઘા કરું અને જો તમારા કાને ચોંટી જાય એટલે જાઓ તમે નિર્દોષ. એટલે એને એ જે કન્યા હતા એને વેઢલો તોડીને ઘા કર્યો, મારા વાસાજી બાપુના કાને ચોંટી ગયો, જાઓ તમે નિર્દોષ. કે એમ નહીં, હવે આનું પરંપરા અને તમારું નામ રહે એ મને ઓલું કરો, હું નિર્દોષ ભલે સૂચ્યો પણ આનું પરંપરા રહેવું જોઈએ. કે જા આજથી તમારા પહેલા દીકરે વાસાજીનો દીકરા મોટા મકનજી, મકનજીના પરિવારને પહેલા દીકરા કાનમાં સોનાની કડી પહેરે, આ યુવરાજ સાહેબને ન પહેરાય. મકનજીનો પરિવાર અમારો 2 થી 3 ગામમાં જ છે.
તમે આજે પહેરી છે.
હા, એ આ સોનાની કડી પહેરી છે એ.
બરાબર.
અને હવે હું આ કનાર બાજુમાં છે કનાર, ત્યાં ખોળિયા થઈને પૂજાશ ને આજથી હવે તમારી શેડે શેડી મારે પારે છો ચૂંદડીને વળિયો ત્યાં મૂકવાનો. ત્યારથી અમારી બાલનશાહીની પણ આ પરંપરા જે અમારે બાલનશાહનું ચાલુ.
પણ શેરાશેરી અમારી ન્યા છૂટે, પણ બાકી યુવરાજ સાહેબને તો આજની તારીખમાં શેરાશેરી ત્યાં છૂટે.
ક્યાં? બાલમ સાહેબ.
બાલમ શાહ દાદા આજની તારીખમાં.
ને બાપુ, બીજી આપણે વાત કરીએ તો હાલમાં તમે તો ઘણો સમય લાંબો જોયો છે તમારા જે ગોહિલ વંશમાં, તો બાપુનો કઈ ચમત્કાર કઈ તમને
હાજી, હા, અમારા મોખડાજી ગોહિલનો આજની તારીખમાં વર્ષો વહી ગયા, 800 850 જે વર્ષ થાય છે એ, પણ આજની તારીખમાં અમારા ગામમાં ચમત્કાર છે. ફરતા ગામમાં જો 3 વર્ષ થાય એટલે અમારે કસુંબો પાવાનો અમને રિવાજ છે દાદાને. અને અમારો કસુંબો દાદા એકલા નથી પીતા. અમારા ગામમાં જેટલા દેવસ્થાનો છે એને પેલા ધજા અને શ્રીફળ, હનુમાનજી હોય તો એની લાલ, બીજાના આ પીર હોય તો એને પીળ લીલી, એ બધું અને શ્રીફળ એને ચડાવવાનું. અને છેલ્લે દાદાને અમારે કસુંબો પાવા જવાનો, ઢોલ ડાક અને બધા સાથે, અને અમારા 10-12 ઘર છે નથી બધાની કુળેર આવી જાય, શ્રીફળ અને બધું વાસ્તે ગાસ્તે દાદાને ત્યાં જવાનું. અને ફૂલ તડક્યો હોય, વાદળી તમને એકદમ આમ જાણે આમ ઉનાળો છે ચોમાસાની સિઝનમાં, અને ઈ તમે કહુંબો પાવા જાઓ પછી, અને તમે ઈ પલ્લીને નીચે આવો પછી તમારી ખળા ઢળાય. આજની તારીખમાં અમારો પરચો છે દાદા.
રિટર્ન થાવ એટલે વરસાદ વર્ષે વર્ષે ને વર્ષે,
ઉતર્યા પછી તમે ઉતરો નથી. દર 3 વર્ષે અમારો હક છે, દર 3 વર્ષે અમારો હક છે દાદા કસુંબો.
દર 3 વર્ષે આ કુટુંબો તમે
અને હજી અમે પરંપરા નિભાવી છીએ, આ અમારો ઓલો છે. અને આજની તારીખમાં પણ અમારે સડકે ઘણી વખત ચમત્કાર તમારે એમ થાય ગોળા પૂરમ પણ જાય છે એવો તમને ભાસ થાય.
આભાસ થાય.
અને અત્યારે બાજુમાં ગોળી પીળો છે, ત્યાં ગોળી અને બેગમની કબરું છે ત્યાં બે, અને એક ત્યાં ખાંભી છે.
બીજું ભરતસિંહ બાપુ, આજના સમયની અંદર આપણે વાત કરીએ તો સોશિયલ મીડિયાનો જમાનો છે, રાજકીય જમાનો છે, અને પહેલાનો જે સમય હતો હિન્દુ મુસ્લિમ તમામ લોકો જે મળીને રહેતા હતા અને એક ભારત દેશની અને સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડની એક અલગ જ ઓળખ હતી.
હા હાજી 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 હા હાજી હા હા, બરોબર છે આપની વાત.
તો આજના લોકોને તમે શું કહેવા માંગશો?
આજના લોકોને આ બધા અત્યારે આ રાજકારણમાં પડી અને ગામડામાં અને બધે જે સંપતો એ વીખી નાખ્યો છે, ભાઈચારો રવા દીધો નથી, જે ભાઈચારો હતો બરોબર છે. અને એ રીતે બધા નોખા છૂટા પાટા, પણ ખરેખર ભાઈચારો છે એમાં જ મજા છે. અમારા કૃષ્ણકુમાર સિંહજીએ જે કોઈ ફરિયાદ કરવા આવે અને જે થાય ને તરત જ્યારે અમારે રજવાડું એમને સોંપી દીધું, પેલું રજવાડું સોંપી દીધું, પછી એને મદ્રાસના ગવર્નર બનાવ્યા અને અમારે ખેડૂતના બળદ ચોરાણા, એટલે એને તો આવી કઈ ખબર નહીં, એટલે સીધો દરબાર ઘટી ગયો પેલેસ.
પેલું રજવાડું બનાવ્યા,
તો કે બાપા છે? તો કે બાપા તો અત્યારે મદ્રાસ ગયા છે. કે શું? તો કે મારા બળદ ચોરાઈ ગયા છે. તો કે તો મદ્રાસ કેવી રીતે જવાય? કે પછી કીધું કે આવી રીતે ગાડીમાં આમ એ છે મદ્રાસ ગયો. મદ્રાસ ગયો એટલે એને ત્યાં જઈને પૂછ્યું કે ભાઈ કયો બાપાને ખબર આપો, ભાવનગરથી તમારો ખેડૂત આવ્યો છે. એટલે કીધું ત્યાં એમને ગવર્નર એટલે ચોકીદારે એને જઈ કે કઈ નહીં, આજ છોરો અને રહેણાંક બેનાનું સ્વાગત કરો ને બધું એને જમવા બની વ્યવસ્થા કરો અને આપણે સવારે એમને મળશું. રાત પડી ગઈ હતી. પછી સવારે એમને બોલાવ્યા, કીધું બોલ ભાઈ શું આવ્યો છો? કે બાપુ મારા બળદ ચોરાઈ ગયા. કે ક્યારે ચોરાઈ ગયા? કે રાતે. કે મારું તો નિહાળે વયું ગયું ભાઈ. કે
ઓહો,
તારા તો રાતે ગયા ને, મારું તો ધોળા નિહાળે ગયું. કે કાંઈ વાંધો નહીં, કે ભલે જા 500 રૂપિયા નવા જોડી બળદ લઈ લેજે. એ અમારા કૃષ્ણ કુમાર
ઈ દાતારી અને શુરવીરતા.
હિલમબાગમાં પોતે બેઠા હતા અને બોરડી હતી બાજુમાં, અને ભૂખ્યા કોઈ નીકળ્યા હોય એટલે એને છોકરા કીધું કે બોર ખાવા કે આમ ગમે એટલે એને પથ્થર માર્યો.
હમ
પથ્થર માર્યો એ બાપાને વાગ્યો. બાપાને વાગ્યો એટલે પેરી ગયો, તરત બધા દોડીને આવ્યા અને આને પકડ્યો અને લઈ ગયા એની પાસે.
હમ
કે બાપા આને પથ્થર ઉભા ઉભા ભાઈ તે કેમ એને પથ્થર માર્યો? કે બાપુ આ છોકરા ભૂખ્યા હતા ને કાંઈ હતું નહીં, ખબર એટલે મને પથ્થર માર્યો. બોડીએ બોર આપ્યા, ખૂબ આપ્યા ખાધા. કે જો એક પથ્થર મારવાથી આ બોડી અને બોર આપતી તો હું તો 1800 પાદરનો લોકોનો પાલન આપતો.
પાદરનો ધણી
જાઓ આને ધન આપો અને એનું દરિદ્ર ટાળજો. ઈ આ અને મુબારક નામનો એક અમારે અહીંયા ઈમાનદાર થઈ ગયો આપના મોમેડન મુબારક લોકમાં.
ઈમાનદાર મુબારક, લોક ઓફ લીલમબાગ,
અને એમાં અમારે નવલખો હાર એની પાસે માગેલો તિજોરીમાંથી પહેરવા માટે. રાણી સાહેબે કીધેલું બાપુને કૃષ્ણ કુમાર કે મુબારકને જો મને હાર કાઢી આપે, એટલે એને કાઢી આપ્યો. અને પોતે બાસાહેબ રાણી આપણે રામાયણ વાંચતા હતા, એમાં આ રામ મિલા વનવાસ ને એ બધો પ્રસંગ આવ્યો એટલે એને પોતે આંખમાં વાંચાઈ ગયો એ હાર એંધાણ માટે એ રામાયણમાં એને મૂકી દીધો. રામાયણ કરી દીધું બંધ ને એ બધું ભૂલી ગયા. રામાયણ તો સીધી લાઇબ્રેરીમાં આવી ગઈ એ હાર એમાં. પછી કોઈક બીજો પ્રસંગ આવ્યો એટલે કે મુબારકને કયો ને હાર લાવે ને તિજોરી જોયું, મુબારક કીધું. પછી જોયું તક બાપુ હાર તિજોરીમાં આવ્યો નથી અને મને પાછો મળ્યો નથી ને હાર આવ્યો નથી. હારનું શું થયું? એ થયું એમ થયું. અને હાલ તો મુબારક માથે જ આવે બાપુ, એને કીધું નહીં તો કે હાર જાય ક્યાં? ત્યારથી મુબારકને એમ થયું જો એ વખતે વયો જાય તો હાર એની માથે આવે કે આ એમાં જ આ વયો ગયો છે.
બરાબર છે.
પણ ખૂબ અને બનીકી કરતો, અલ્લાહ દુવા માગતો કે આમાંથી મને ઉગાડજો. અને એક દિવસ રામા મહારાણી સાહેબને યાદ આવ્યું કે હાર તો મેં રામાયણમાં મૂક્યો હતો. પછી તરત એમને બાપુને બોલાવ્યા કે આવી રીતે જો લાઇબ્રેરી અત્યારે ઉઘરાવો ને એમાંથી રામાયણનું પુસ્તક લાવો અહીંયા.
રામાયણ આવી જોયું ને એમાંથી હાર નીકળ્યો અને હાલો કે હવે મુબારક પાસે રાણી સાહેબ ને મહારાજ સાહેબ આવી અને એના પગમાં માર, હા હા બાપા કે આ શું મારી કઈ ભૂલ, મને શું આ શું કરો છો કે મુબારક હારનો આ મળી ગયો અને તું તાકે બસ બાપુ લ્યો હવે આ ચાવીનો જોડો. કેમ નહીં, બસ હું જો પેલા જાઉં તો એમ થાય કે હાર આજ લઈ ગયો છે, બસ હવે મારે એમ કરી મુબારક ઘણું કીધું પણ મુબારક રહ્યો નહીં. જ્યારે મુબારકનું અવસાન થયું એટલે બાપુને ખબર પડી અને પોતે લીલમબાગના ફાટકે રાહ જોઈને બેઠા ક્યારે એનો જનાજો નીકળે. બપોર થયા, 10 વાગ્યા, 11 વાગ્યા, 12 વાગ્યા પણ જનાજો નીકળે, પણ એના ઓઢાડવા કફને નહોતું ઘરમાં.
ઓહો.
અને જ્યારે મહારાજા સાહેબ જમી લે એની થાળીમાં વધે એ ધોઈને પી જતો, જમતો નહીં મુબારક. પછી કોઈ કીધું બાપા આવી રીતે છે, આ બધાના ઘરમાં કફન નથી કે કેવી રીતે જણાતો આવે. પછી કે જાઓ આપને રાજને સાદે એવું કરીને એને કાઢો. પછી લીલમબાગ પાસેથી પોતે ઊભા થયા અને એને બધાને કીધું કે તમારા રિવાજ પ્રમાણે તમારી ત્રણ કાંધ તમારે વારાફરતી બદલજો, આ કાંધ હું ઠેઠ સુધી કોઈને આપીશ નહીં.
વાહ ભાઈ વાહ.
અને પહેલી જ મુઠ્ઠી ચપટી ધૂળી એને નાખી. આજ પણ એ કબરની ઉપર લખેલું છે લીલમબાગનું આ અમારું તાવ.
વાત સાચી.
એવા અમારા કૃષ્ણકુમારજી થઈ ગયા અને અત્યારે અમારા યુવરાજ છે તે પણ એનો અવતાર જ છે. ખૂબ.
તો મિત્રો, આ હતા ભરતસિંહ બાપુ અને ખાસ કરીને ભાવનગર સ્ટેટ અને ભાવનગરના રાજવી પરિવારની વાત કરીએ તો કિતાબોની કિતાબો ભરાઈ જાય એવા ઘણા બધા કિસ્સાઓ છે, ઐતિહાસિક કિસ્સા છે. સૌરાષ્ટ્રની રસધાર ઉપાડી લ્યો, કોઈ પણ જે જૂની ચોપડીઓ છે એ ઉપાડી લ્યો તો તમને અનેક વીર પુરુષો, અનેક એવા સારા લોકો જે આ ધરા ઉપર થઈ ગયા છે, વીર પુરુષો થઈ ગયા છે. એ આ ધરા છે જે સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડની આ જે ધરા છે એ આવા જ વીર પુરુષોને જેને જન્મ આપ્યો છે. અને જે આ સ્ટોરી કરવાનો અમારો જે આજે મકસદ હતો, જે ભરતસિંહ બાપુને તમે જોતા હશો કે એ પણ વાત કહેતા કહેતા પણ એ ભાવુક થઈ ગયા. તો તમે વિચાર કરો કે જે આજે આપણે આજે વાત કરી તો એ લોકોમાં કેટલી ઈમાનદારી, વફાદારી, શુરવીરતા હશે એની તો કોઈ વાત જ ન થઈ શકે. આજના સમયમાં આવા લોકો મળવા બાપુ બહુ મુશ્કેલ છે.
એટલે ખાસ કરીને જો તમને આ સ્ટોરીમાં મજા આવી હોય અને જે મકસદ હતો કે ભાવનગરનો જે આ ગોહિલ ક્ષત્રિય પરિવાર છે, એટલે ખાસ કરીને બાલમશાહ બાપુની હારે તેમનું જે ગઠબંધન છે, તેમની સાથે જે જોડાણ છે, તેની સાથે જે સંબંધ છે, એ સંબંધ શું છે એ તમે જાણ્યો. અને ઘણી બધી જે ભાવનગરના રાજવી પરિવાર છે એની વાતો પણ આપણને ઘણી જાણવા મળી. જો તમને સ્ટોરીમાં મજા આવી હોય અને આવી ને આવી જૂની ઐતિહાસિક સ્ટોરી જો તમારે જોવી હોય તો ખાસ કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આપના પણ ધ્યાનમાં આવી કોઈ સ્ટોરી હોય, આવી કોઈ ઈમાનદારી, વફાદારી, શૂરવીરતાની, પરાક્રમની કોઈ ઐતિહાસિક સ્ટોરી હોય તો ખાસ કરીને અમને કોમેન્ટ કરી શકો છો. અને જો તમને મજા આવે તો આપના સાથી મિત્રોને આપ આ સ્ટોરી શેર કરીને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી આપજો.